દોસ્તો, આજે તો ભરેલા રીંગણા બનાવવાના હે, રીંગણ.
કાંટાવાળા છે.
દોસ્તો, કેટલું સારું શાક લાગે ભરેલા રીંગણાનું.
કાંટા કેટલા?
દોસ્તો, તમને પણ ભરેલા રીંગણાનું શાક કોને કોને ભાવે એ કોમેન્ટમાં જણાવજો, કોમેન્ટ કરજો. જેને રીંગણાનું શાક ભાવતું હોય ભરેલા રીંગણાનું, એ કોમેન્ટ કરજો. મને તો બહુ ભાવે છે ભરેલા રીંગણાનું શાક, ખાવાની બહુ મજા આવે છે, મીઠું મીઠું શાક લાગે છે. તો દોસ્તો, હવે મશીન બંધ કરવાનો ટાઈમ થઈ ગયો હે, મશીન બંધ કરવા જવાનું હે. તો હવાનું મશીન ચાલે તો આટલું પાણી પીધું હે. ચાવીલા ખાટલેથી. ખાટલે હતી એ. હા. એ ગારાવાળી થઈ. હા, આર્યો એ. હા, નાકે જતી રે, નાકે આવે.
દડો ખાલી.
પાણી મેં જતો રહ્યો તમારો દડો. એ તો દોસ્તો, રાત્રે તો ના પાવે, રાત્રે પાવે ને તો તલ ઉગે નહીં, ઠરે. એટલે હવે દિવસે દિવસે પાવાનું રાખવું જોઈએ. તો દોસ્તો, હવે જઈએ છીએ મશીન બંધ કરવા તલાવ. અહીંથી થોડુંક દૂર છે.